રાજ્યમાં છેલ્લા કેટલાક દિવસોથી ગુનેગારોને જાણે કે ખાખી વર્દીનો ડર જ ન રહ્યો હોય એવું બની રહ્યું છે. આનો પુરાવો આપતી ઘટનાઓ અમદાવાદ સહિતના જે શહેરો છે એમાં જાહેરમાં બની રહી છે, જેને લઈને રાજ્યના પોલીસ વડા વિકાસ સહાયે તાબડતોબ રાજ્યના ઉચ્ચ પોલીસ અધિકારીઓ સાથે વિડીયો કોન્ફરન્સથી મિટિંગ કરી અને આવનારા 100 કલાકમાં પોલીસ સ્ટેશન દીઠ રાજ્યભરના જે અસામાજિક ગુંડા તત્વો છે એની યાદી તૈયાર કરવાનો આદેશ આપ્યો છે અને આવા ગુંડાઓ સામે પોલીસને કડક હાથે કામ લેવાની તાકીદ પણ કરી દેવામાં આવી છે. રાજ્યના પોલીસ વડાએ આવો આદેશ આપ્યો એ સાથે જ પોલીસના ગાલે એક તમાચો મારતી ઘટના પણ સામે આવી છે. bharuch તાલુકાના કવિઠા ગામે યુવાને પોતાનું જીવન ટૂંકાવી લીધું છે. પોલીસના ત્રાસથી આ યુવાને આપઘાત કર્યો હોવાનો આરોપ છે. શું છે આખો બનાવ અને એમાં શું કાર્યવાહી થઈ છે, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Vibes Of India અને મારું નામ છે ઇમરાન. વાત છે bharuch તાલુકાના કવિઠા ગામ ખાતે રહેતા યુવાનની. તો કીર્તન વસાવા નામના આ યુવાને શુક્રવારે ધૂળેટીના દિવસે ઝેરી દવા પી લીધી અને આપઘાત કરી લીધો. આ મામલે જાણ થઈ એટલે પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો અને યુવકના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે સિવિલ હોસ્પિટલે મોકલીને આગળની કાર્યવાહી છે હાથ ધરી હતી. આ બનાવને લઈને સાંસદ મનસુખ વસાવાએ સોશિયલ મીડિયા પર એક પોસ્ટ કરી હતી. તેમણે લખ્યું હતું કે bharuch તાલુકાના કવિઠા ગામે એક આદિવાસી ભાઈ કીર્તન અમૃતલાલ વસાવાએ bharuch તાલુકાના Nabipur Police સ્ટેશનના ત્રાસથી આત્મહત્યા કરી છે. આ સંદર્ભે કેટલાક લોકો પોલીસને બચાવવાની કામગીરીમાં લાગી ગયા છે, પરંતુ આ વિષયમાં આદિવાસી સમાજ અને પરિવારની માંગણી છે કે કાયદેસરની કાર્યવાહી થાય, જેમાં હું પણ સમાજની સાથે છું. ખોટી રીતે પરિવારને હેરાન કરનાર અને એક સામાન્ય આદિવાસી પરિવારના ઘરના મોભીને મરવા માટે મજબૂર કરનાર જે કોઈ પણ હશે એમની ન્યાયિક તપાસ થાય અને મૃત્યુ પામનાર કીર્તનભાઈ તથા તેમના પરિવારને ન્યાય અપાવવા માટે હું મારા પૂર્ણ પ્રયત્નો કરીશ. આ સાથે જ મૃતક કીર્તનભાઈની સુસાઇડ not હું પ્રજા સમક્ષ મૂકું છું. મનસુખ વસાવાએ સોશિયલ મીડિયામાં શેર કરેલી પોસ્ટમાં જે મૃતકે જે સુસાઇડ not લખી છે એના ફોટા પણ મૂક્યા છે. 14 માર્ચ 2025ના રોજની આ તારીખવાળી સુસાઇડ નોટમાં લખ્યું છે કે મારું નામ કીર્તન અમૃતલાલ વસાવા છે. હું કવિઠા ગામમાં રહું છું. મારા પર આ લોકો ખોટા કેસ બનાવે છે. હું પહેલા દારૂ વેચતો હતો, પણ મેં 4 મહિના જેવું બધું બંધ કરી દીધું છે. એક કેસ તો મેં કબૂલ કરી લીધો છે, તો પણ આ લોકો મારી ગાડી પણ નથી છોડતા અને મને ખોટો ફસાવે છે. રાતના મારી છોકરીને અને મારી વાઈફ અને મારી બહેનને પણ લઈ ગયા હતા. રોજ ઘરે આવે છે, બધું ચેક કરે છે. મારા ઘરનાઓને પણ મા બહેન જેવી ગાળો બોલે છે. આ લોકોને મારી પાસે ધંધો શરૂ કરાવવો છે અને જો શરૂ કરું તો પણ પૈસા માંગે છે. ગામમાં મારે રહેવા જેવું કંઈ રહેવા નથી દીધું.
એટલે હું દવા પીને મારું જીવન ટૂંકાવું છું. આ બધું લખું છું એનું કારણ મારા ગયા પછી મારા ઘરવાળાને હેરાન ન કરે. બસ આ મારી અરજી એસપી સાહેબ પાસે જાય અને યોગ્ય પગલાં લેવામાં આવે. આટલા લખાણ પછી ગુજરી ગયેલા કીર્તનભાઈએ સુસાઇડ નોટમાં 3 વ્યક્તિના નામનો ઉલ્લેખ કર્યો છે, જેમાં રાજેન્દ્ર જમાદાર, સંદીપ જમાદાર અને પરમાર સાહેબ લખેલું છે. આ તરફ ભરૂચ સિવિલ હોસ્પિટલ પર પરિવારજનોના ટોળા ભેગા થઈ ગયા હતા, ત્યારે સાંસદ mansukh vasava અને વાગરાના ધારાસભ્ય અરુણસિંહ રાણા પણ સિવિલ હોસ્પિટલ ખાતે પહોંચ્યા હતા અને પરિવારજનો સાથે મુલાકાત કરી હતી. એ સમયે સાંસદ mansukh vasavaએ મીડિયા સાથે વાતચીત કરી હતી અને જણાવ્યું હતું કે એક મહિના પહેલા પોલીસ ઇન્સ્પેક્ટર એમ કે પરમાર વિરુદ્ધ કરેલી રજૂઆત ધ્યાન ન લેવાતા આજે ગંભીર પરિણામ આવ્યું છે. આવા પોલીસ કર્મીઓ સામે કડક પગલાં લેવા જોઈએ. ત્યારે વાગરાના ધારાસભ્ય અરુણસિંહે જણાવ્યું હતું કે પોલીસ ઇન્સ્પેક્ટર સહિત ત્રણેય પોલીસ કર્મીઓને ડિસમિસ નહીં કરાય ત્યાં સુધી આ મામલો પડતો નહીં મુકાય. સમગ્ર મામલાની ગંભીરતાને ધ્યાને લઈને ડીવાયએસપી સી કે પટેલ સહિતનો જે પોલીસ કાફલો છે એ હોસ્પિટલે પહોંચ્યો હતો અને આ મામલામાં પોલીસે આખરે Nabipur Police સ્ટેશનના police inspector M K Parmar, police constable Rajendrasinh અને સંદીપ સામે આત્મહત્યા માટે દુષ્પ્રેરણા તેમજ એટ્રોસિટી એક્ટ હેઠળ ગુનો દાખલ કર્યો છે. પોલીસે એવું પણ જાહેર કર્યું કે આત્મહત્યા કરનાર કીર્તન વસાવા ભૂતકાળમાં દારૂના કેસમાં પકડાયો હતો. પોલીસે કીર્તનની કાર છે જપ્ત કરી હતી, જે છૂટતી ન હોવાના કારણે તે તણાવમાં હતો. સમગ્ર મામલે જવાબદાર પોલીસ કર્મીઓ સામે ગુનો દાખલ કરી વધુ તપાસ છે એ હાથ ધરવામાં આવી છે. હવે આ કેસમાં આગળ શું થાય છે એ જોવાનું રહેશે. એ દરમિયાન આ બનાવને લઈને તમારું શું કહેવું છે અમને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. આપણે મળતા રહીશું Vibes of India પર.